નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.3નો પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 જોઈશું. તો જો સૌની પહેલાં પ્રશ્ન નંબર 1 જોઈએ તો અહીંયા આપણને પ્રશ્ન નંબર 1 આપેલો છે કે 7 મીટર કાપડની કિંમત રૂપિયા 1470 છે. જો 5 મીટર કાપડની કિંમત કેટલી થશે? તો 5 મીટર કાપડની કિંમત કેટલી થશે? તો અહીંયા આપણને જોવો શું આપેલું છે કે 7 મીટર કાપડની આપણને જે કિંમત છે તે આપેલી છે અને પછી 5 મીટર કાપડની કિંમત આપણે શોધવાની છે. 7 મીટર કાપડની જે કિંમત આપેલી છે એના ઉપરથી આપણે 5 મીટર કાપડની કિંમત શોધવાની છે. તો પહેલાં તો અહીંયા આપણને જે આપેલું હોય તે લખી દેવાનું કે 7 મીટર કાપડની કિંમત, તો 7 મીટર કાપડની કિંમત કેટલી થશે? કિંમત બરાબર થશે, અહીંયા જે કિંમત થતી હોય એ આપણે લખશું કે રૂપિયા 1470, કે 7 મીટર કાપડની કિંમત શું થઈ? રૂપિયા 1470. હવે 5 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો આપણે એવું શોધવું છે ત્યારે શું કરવાનું કે અહીંયા જ્યાં 7 મીટર છે એની નીચે જ આપણે 5 મીટર લખશું. તો અહીંયા 5 મીટર કાપડની કિંમત જે આપણે શોધવાની છે, તો કિંમત બરાબર અહીંયા શું આવી જશે? પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. આપણે આ શોધવાનું છે. તો અહીંયા જુઓ, આપણે ધ્યાન શું રાખવાનું છે કે મીટરની નીચે મીટર, કે 7 મીટર કાપડની રૂપિયા 1470, તો 5 મીટર કાપડની કિંમત કેટલી થાય? તો અહીંયા આપણે ધ્યાન રાખવાનું છે કે મીટરની નીચે શું આવે? મીટર. એવી રીતે આપણે ધ્યાન રાખવાનું છે. એટલે 7 મીટરની 1470, તો 5 મીટરની કેટલી? તો આપણે ચોકડી ગુણાકાર કરશું કે આજે આ બંને સંખ્યાનો શું થાય? ગુણાકાર થાય અને એની આ સાથે ભાગાકાર કરવાનો, આ પહેલી સંખ્યા સાથે ભાગાકાર કરવાનો, જે અહીંથી આવી રીતે આ બંને આવી રીતે જેમ ચોકડી બને ને એટલે આ બંનેનો ગુણાકાર કરવાનો, આ સંખ્યાનો અને આ સંખ્યાનો, અને પછી જે જવાબ આવે એને અને એની સાથે ભાગાકાર કરવાનો. એટલે આપણે લખશું માટે કાપડની કિંમત બરાબર, કાપડની કિંમત બરાબર તો શું થઈ જશે કે આ બંનેનો ગુણાકાર એટલે કે 5 ગુણ્યા 1470, 5 ગુણ્યા આપણે કેટલા કરશું? 1470 કરશું. કે આપણે શું કરવાનું કે આજે 5 અને 1470 છે એ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે 5 ગુણ્યા 1470 થાય ભાંગ્યા. હવે એનો ભાગાકાર કરવાનો કોની સાથે? આ જે ઉપરની સંખ્યા હોય 7 એની સાથે. આને ચોકડી ગુણાકારની રીત કહેવાય કે જે સામે સામે સંખ્યા આવતી હોય ને એનો આપણે શું કરી દેવાનું? ગુણાકાર. કે આ બંને સંખ્યા કેવા આવે છે? સામે સામે, અને જેની સામે આપણે જે શોધવાનું હોય ત્યાં ભાગાકાર કરવાનો. એટલે આપણા પ્રશ્નાર્થ ચિહ્નની સામે જે સંખ્યા આવે છે ને એને નીચે ભાગાકારમાં રાખવાની, એટલે 5 ગુણ્યા 1470 ભાગ્યા 7 થઈ જશે. હવે જુઓ અહીંયા આપણે 1470 છે, એને આપણે ભાગ ચલાવવો હોય તો 1470 ભાગ્યા 7 કરીએ, એની સાથે 5 સાથે તો 7નો ભાગ ના ચાલે. 1470 છે તેનો ભાગ ચાલશે કે 210 ગુણ્યા આપણે 7 કરીએ ને એટલે કેટલા થઈ જાય? 1470 આવે કે 21 સત્તા 147 થાય. આપણને ખબર છે કે 21 સત્તા કેટલા થાય? 147. પાછળ એક ઝીરો લગાડી દઈએ 21ની પાછળ એટલે 1470 થઈ જાય. એટલે 1470 કટ થઈ જશે, 7 ને 7 કટ થઈ જશે. જો તમને આમ સીધું ના આવડતું હોય કે સીધું આપણને એક ઘડિયાના 21નો ઘડિયો ના આવડતો હોય તો શું કરી લેવાનું? અહીંયા સાઈડમાં આપણે આવી રીતે ભાગાકાર કરી લેવાનો કે 1470 ભાગ્યા 7. તો હવે 7 એકુ સોરી, 7 દુ 14 થશે, એટલે અહીંયા 7 દુ 14, 14માં 14 જાય એટલે 0, ઉપરથી આવશે 7, પછી હવે 7 એકુ 7 આવશે, અહીંયા 0. હવે અહીંયા જે 0 વધ્યો એ આપણે અહીંયા ઉપર લગાડી દઈશું એટલે 210 થઈ ગયા. એટલે આપણે કેટલો આવશે? 210 ગુણ્યા 7 કેટલા થાય? 1470. 7 ને 7 કટ થઈ જાય, એટલે માટે કાપડની કિંમત આપણને શું મળશે? કાપડની કિંમત આપણને મળશે 210 ગુણ્યા 5. અહીંયા 5 વધ્યા અને 210 વધ્યા એટલે શું થાય? 210 ગુણ્યા 5 થાય. હવે આપણે એનો ગુણાકાર કરી લઈએ કે 210 ગુણ્યા 5 કેટલા થાય? તો 5 એકુ 5, સોરી 5 0 જા 0, પછી 5 એકુ 5 અને 5 દુ 10 એટલે 1050. એટલે કાપડની કિંમત કેટલી થઈ જશે? 1050. એ આપણો જવાબ આવશે. હવે આપણે લખી દઈએ કે 5 મીટર કાપડની કિંમત કેટલી થઈ જશે? કિંમત રૂપિયા 1050 થશે. 5 મીટર કાપડની કિંમત કેટલી થાય? રૂપિયા 1050. એકદમ સરળ છે. પહેલાં 7 કિલો આપણને જે આપેલું હોય તે લખી દેવાનું. શું આપેલું છે કે 7 મીટર કાપડની કિંમત 1470 ને જે શોધવાનું હોય એ નીચે લખવાનું, મીટરની નીચે મીટર આવે એ ધ્યાન રાખવાનું. પછી આ બંનેનો ગુણાકાર કરવાનો અને પ્રશ્નાર્થ ચિહ્ન સામે જે સંખ્યાઓ આવે એનો આપણે શું કરી દેવાનો? ભાગાકાર કરી દેવાનો. આપણો જવાબ આવી જશે 1050. હવે એવી જ રીતે આપણે દાખલા નંબર 2 જોઈએ. હવે એવી જ રીતે આપણને દાખલા નંબર 2 આપેલો છે કે એકતા 10 દિવસમાં રૂપિયા 1500 કમાય છે તો 30 દિવસમાં કેટલા રૂપિયા કમાશે? કે એકતા છે એ 10 દિવસમાં કેટલા રૂપિયા કમાય છે? 1500. તો 30 દિવસમાં કેટલા કમાશે? ઉપર રીતે ગણ્યો તો એવી જ રીતે કે પહેલાં જે આપેલું છે તે લખીએ કે 10 દિવસમાં કમાતા રૂપિયા, અથવા તો સીધું 10 દિવસમાં લખી દો તો પણ ચાલે. પણ 10 દિવસમાં કેટલા રૂપિયા કમાય છે? રૂપિયા 1500. હવે એવી જ રીતે હવે 30 દિવસનું, તો 30 દિવસમાં દિવસની નીચેની દિવસ લખવાનું, એ જ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. તો હવે 30 દિવસમાં કમાતા રૂપિયા આપણે શોધવાના છે, એટલે કમાતા રૂપિયા બરાબર ક્વેશ્ચન માર્ક, અહીંયા આપણે પ્રશ્નાર્થ ચિહ્ન લગાડી દઈએ. આપણે આ શોધવાનું છે. હવે આપણે શું કરીશું?
આપણે આ શોધવું છે એટલે ચોકડી ગુણાકાર કરવાનો. હવે ચોકડી ગુણાકાર, આ બંને સંખ્યાનો શું કરવાનો? ગુણાકાર કરી દેવાનો. સામે સામે જે સંખ્યા આવે એનો ગુણાકાર કરી દેવાનો અને જેની સામે કોઈ સંખ્યા નથી આવતી, પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે, એને ભાગાકાર કરીશું. એટલે આપણે શું થઈ જશે? માટે 30 દિવસમાં કમાતા રૂપિયા બરાબર શું થઈ જશે કે 1500 ગુણ્યા 30 છેદમાં 10. કે શું થઈ જશે? આ બંને સંખ્યાઓનો ગુણાકાર. આ બંને સંખ્યા કેમ આવે છે? સામસામે આવે છે, એટલે એ બંનેનો ગુણાકાર કરી દઈશું. 1500 ગુણ્યા 30 અને પ્રશ્નાર્થ ચિહ્નની સામે કઈ સંખ્યા આવી? 10 આવી, એટલે એને આપણે ભાગાકાર કરી દીધો. પ્રશ્નની ચિહ્નની સામે જે આવે એને ભાગાકારમાં કરવાની, બીજી બંને સંખ્યાઓનો ગુણાકાર કરવાનો. હવે અહીંયા 0 ને 0 કટ થઈ જશે, છેદમાં 1 છે, એની કંઈ વેલ્યુ નથી. કોઈ પણ સંખ્યાને એક વડે ભાગાકાર કરીએ તેનો તે જ જવાબ આવે. એટલે ઉપર શું વધ્યું? 1500 ગુણ્યા 3. હવે આપણે 1500 ગુણ્યા 3, 0, 15 તેરી આપણને આવડે. 15 તેરી કેટલા થાય? 45, અને પાછળ બે ઝીરો લગાડી દેવાના. એટલે આપણો જવાબ કેટલો આવશે? 4500, 4500 રૂપિયા. એટલે કે 30 દિવસમાં એ કેટલા રૂપિયા કમાશે? 4500. એટલે અહીંયા આપણને કીધું હતું 10 દિવસમાં 1500 કમાય, તો 30 દિવસમાં કેટલા? તો 30 દિવસમાં રૂપિયા 4500 કમાશે. કેટલા કમાશે? 4500 રૂપિયા તે કમાશે. તો આપણો જે બીજો દાખલો છે એનો જવાબ આવ્યો અને અહીં આપણો જે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 છે તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. તમારા ફ્રેન્ડ્સને પણ વિડીયો જરૂરથી શેર કરજો. Thanks for watching.